આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. ગોધરાની મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીનો પર્દાફાશ, 8 ઈસમો સામે ગુનો નોંધાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકા ખાતે આવેલી દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમના માનવ તસ્કરીનો એક સનસનીખેજ કિસ્સો સામે આવ્યો છે. પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા હોસ્પિટલના સંચાલકો સહિત કુલ 8 વ્યક્તિઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જેના પગલે સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. આ કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે એક અજાણી મહિલાએ દીપ મેટરનિટી હોસ્પિટલમાં બાળકને જન્મ આપ્યો બાદ તેને ત્યજી દીધી હતી. આ તકનો લાભ લઈને હોસ્પિટલ સંચાલકો અને સ્ટાફે એક સુનિશ્ચિત કાવતરું ઘડ્યું. તેમણે નવજાત બાળકીને ગેરકાયદેસર રીતે ગોધરા તાલુકાના એક ગામમાં ઈસમોને વેચી દીધી. આ પ્રક્રિયાને દત્તક તરીકે રજૂ કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ તે સ્પષ્ટપણે બાળકીનું ખરીદ વેચાણ થયું હતું. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, Godhra, Panchmahal.
તારીખ 18/9/25ના રોજ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બરોડા ગ્રામ્યના સાવલી પોલીસ સ્ટેશનથી 0 નંબરથી એક ફરિયાદ દાખલ થઈને આવતો, જે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે એક નવજાત બાળકને ગોધરાની હોસ્પિટલમાં જન્મ આપી અને એને ત્યજી દઈ અને એ બાળક અનધિકૃત રીતે બે વ્યક્તિઓને આપી દઈ અને માનવ તસ્કરીને લગતો ગુનો કરેલ હોય એ બાબતેનો ગુનો રજીસ્ટર 0 નંબરથી થઈને આવતો આ ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ એ ડિવિઝન પીઆઈ વસૈયા સાહેબ કરે છે. અને આ ગુનાના કામે જે તે હોસ્પિટલની અંદર વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના પંચનામા કરવામાં આવેલા છે, તેમજ આ ગુનાના કામે જરૂરી લાગતા વળગતા સાહેદોના નિવેદનો લેવાની હાલ તજવીજ ચાલુ છે.